नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
Kutch માતાના મઢ દેશદેવી આઈશ્રીમાં આશાપુરા મંદિરે દર્શનાર્થે પહોંચ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ. હાલમાં નવરાત્રી ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે દેશદેવી આઈ આશાપુરા માતાના મઢમાં બીજા નોરતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલમાં મઢવાણી આઈ આશાપુરા માતાજીના દર્શન કર્યા તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ તેમજ માતાના મઢ જાગીર ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. પ્રવીણસિંહ વાઢેર, ખેંગારસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા અને લખપત તાલુકા ભાજપના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મંદિરમાં બંદોબસ્ત માટે ભુજ મહિલા પીએસઆઈ એમબી ચૌધરી, કોન્સ્ટેબલ વર્ષાબેન, ગીતાબેન, શાંતાબેન તેમજ જીઆરડીના બહેનો પણ ખડે પગે બંદોબસ્તમાં ફરજ બજાવે છે. જયાબેન ગોસ્વામી, જ્યોત્સનાબેન ગોસ્વામી, લક્ષ્મીબેન, ડિમ્પલબેન લીંબાણી, અંજલિબેન લીંબાણી, ઉષાબેન તેમજ પોલીસ ભરતભાઈ રબારી બંદોબસ્તમાં સેવા આપી રહ્યા છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર, GPMC news 24/7 live.